નમસ્કાર. જેતપુર નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 6માં મહત્વપૂર્ણ વિકાસ કાર્ય શરૂ થયું. દેરડી ધાર આવાસ યોજનાની સામે મૃત પશુના નિકાલ માટે ફાળવેલી જગ્યાએ પહોંચવા માટે પાકા રોડની સમસ્યા હતી, જેને લઈને રાજકીય આગેવાન અને પૂર્વ સુધરાઈ સભ્ય માધા વેગડાએ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસર સમક્ષ અસરકારક રજૂઆત કરી હતી. ફળ સ્વરૂપે અહીં સીસી રોડ મંજૂર કરવામાં આવ્યો અને મજૂરોની અછત હોવા છતાં મજૂર ટીમની વ્યવસ્થા કરાવી કામ તાત્કાલિક પૂર્ણ કરાવવામાં આવ્યું. આ સરાહનીય કામગીરી બદલ વોર્ડ નંબર 6ના જાગૃત નાગરિકોએ માધા વેગડાનો આભાર વ્યક્ત કર્યો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
આ જેતપુર શહેરમાં વોર્ડ નંબર 6માં આવતો વિસ્તાર કે મૃત પશુઓનો નિકાલ માટે સરકાર તરફથી જમીન આપવામાં આવી ગયેલી હોય અને એમાં મૃત પશુઓને લઈ આવવામાં ઘણી મોટી તકલીફ પડતી હોય, એને માટે 3 વર્ષ ત્યાં એક જહેમત ઉઠાવી અને એડમિનિસ્ટ્રેટર શાસન હતું જે ડેપ્યુટી કલેક્ટરને ચીફ ઓફિસરને એની હારે મંત્રણા કરી અને બધું કમ્પ્લીટ કરી અને અહીંનો 147 મીટરનો રોડ મંજૂર કરવામાં આવ્યો. મંજૂર કરવામાં આવ્યો એનું કારણ એવું હતું કે અહીંયા આ વિસ્તારની અંદર, કારણ કે ખોડલધામ આવતું હોય, દેરડી રોડ દેરડી ગામ આવતું હોય, મોણપરવાળા આવતા હોય, એને માટે આ અહીંયા ચોમાસાના સિઝનમાં મૃત પશુઓ લઈ જવામાં તકલીફ પડતી હોય અને માટે રોડ માથે નાખવાના આવતા હોય તો અવારનવાર નગરપાલિકાને ફરિયાદ આવતા મેં આ ચીફ ઓફિસર એડમિનિસ્ટ્રેટર શાસનને ધ્યાન દોરતા એણે ગ્રાન્ટમાં આ એક 147 મીટરનો રોડ નાખ્યો અને આજે અત્યારે હાલમાં આનું કામ ચાલુ રાખવામાં આવ્યું છે. એટલે મૃત પશુઓ અંદર જ સીધા વયા જાય, બહાર રહે નહીં.
અને આજે અત્યારે ઘણા લોકો અહીં આવીને કામમાં ફોટા પડાવી જાય છે કે આ મેં કરાવ્યું, એટલે ખરેખર ક્યારે કોનું શાસન હતું, અધિકારી કોણ હતા? તમે રજૂઆત કરી ત્યારે?
અધિકારીઓ કોઈનું શાસન નહોતું, ભાજપ કે કોંગ્રેસ બોડી જ નહોતી અને બોડી હતી તો એડમિનિસ્ટ્રેટર શાસન હતું અહીંયા અને ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટર જ એનો વહીવટ કરતા હતા. ત્યારે અમે મંજૂર કરાવેલો છે.
ત્યારે શું લેખિત આપ્યું હતું, મૌખિક આપ્યું, કેટલી
લેખિત આપ્યું હતું અને એની હારે બે બેઠક કરી, 2-3 વાર બેઠક થઈ અને ત્યાર પછી આનો પ્લાન બનાવ્યો, એસ્ટિમેટ બનાવ્યો અને આ ગ્રાન્ટની અંદર આ કામ નાખ્યું. તો આજે મંજૂર થયું એટલે અત્યારે કામ ચાલુ થયું. 2 વર્ષ
તમને આમાં કેટલીક જહેમત ઉઠાવવી પડી આ કામ માટે માધાભાઈ તમારે?
આ જહેમત ઉઠાવવામાં તો છેલ્લા 3 વર્ષથી એક ધારો હું નગરપાલિકાને પાછળ જ પડી ગયો હતો અને ત્યાર પછી જ આ કામ ચાલુ કરવામાં આવ્યું. અને અત્યારે કામ ચાલુ કરવામાં રોડા ઘણા આવતા હતા, પણ એ બધે પૂરું કરી અને કોન્ટ્રાક્ટર નહોતો મળતો આ કામ કરવામાં, એની ગેંગે પણ મેં લાવીને ચાલુ કરાવી દીધું.